નમસ્કાર મિત્રો, આજે શનિવાર અને 14 જૂન સવાર પછી બપોર અને સાંજના સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્ય તરફ એક નવા વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. આ વાવાઝોડું ગુજરાત રાજ્યને અસર કરશે, ઘણા બધા વિસ્તારોને અસર પહોંચાડશે. વાવાઝોડું કયા વિસ્તારથી આવી રહ્યું છે અને આ વાવાઝોડું કઈ તારીખ સુધીમાં ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં ટકરાશે, તમામ અપડેટ તમને જણાવીએ. સાથે સાથે વરસાદ અંગે પરેશભાઈ ગોસ્વામી અને ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા એક સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં હવે ચોમાસાના વરસાદ ભૂકા બોલાવશે અને આજથી છે એ આ વરસાદ શરૂ થઈ ગયા છે. ગઈકાલે પણ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે ગુજરાત રાજ્યના દરિયાકાંઠા સુધી પહોંચી ગયો હતો. આજે વહેલી સવારથી જ ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ ખાબકવાને લઈ સૌથી મોટી આગાહી કરી દેવામાં આવી છે. વહેલી સવારથી બપોર સુધીના જે સમાચાર મળી રહ્યા છે તેમાં ગુજરાતના દક્ષિણ પૂર્વના ભાગો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, તમામ વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ છે. આ વાદળછાયા વાતાવરણ વચ્ચે ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રો પણ કમેન્ટ કરી રહ્યા હતા કે વાવણી લાયક વરસાદની છે એ આગાહી આપો, તો અત્યારે વાવણી લાયક વરસાદ ગુજરાત રાજ્યમાં પડી ગયો છે, તો તમે પણ વાવણી શરૂ કરાવી દેજો, કારણ કે ચોમાસાની ઋતુના હવે માત્ર 2 દિવસ જ બાકી છે. આ 2 દિવસની અંદર ગુજરાત રાજ્યમાં જો વાવણી થઈ જાય તો ખેડૂતોના પાકને પણ સારે એવી છે એ વરસાદી સિસ્ટમના ઘેરાવાનો ભાગરૂપ મળી જાય. અત્યારે તો મિત્રો ગુજરાતના દક્ષિણી પૂર્વના ભાગથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે દરિયાકાંઠાના વિસ્તારોમાં ચોમાસું પહોંચ્યું હોય એવા અત્યારે સમાચાર મળી રહ્યા છે. દક્ષિણમાં સુરત છે, નાસિક છે, મુંબઈ મહારાષ્ટ્રના દરિયાના કાંઠા છે, કોકણ લાગુ વિસ્તાર અને રત્નાગીરીના વિસ્તારો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદ ખાબકવાને લઈ એક મોટી આગાહી કરી દેવામાં આવી છે. અને આ આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ ખાબકવાનું શરૂ થઈ ગયું છે. છેલ્લા 2 કલાક પછી છે એ વરસાદની જે આગાહી હતી એમાં ફેરબદલ થશે. બપોર બાદ વરસાદનો નવો રાઉન્ડ છે ગુજરાતના કચ્છ લાગુ વિસ્તાર અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો કે જેમાં જૂનાગઢ, જામનગરના વિસ્તારો આવે છે, એ વિસ્તારોની અંદર બપોર પછી વરસાદ શરૂ થશે અને રાત્રિ દરમિયાન તો મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગો સિવાય ઉત્તર ગુજરાતના ભાગ અને પશ્ચિમી ગુજરાતના જે ભાગો છે, દાહોદ, વડોદરા, અમદાવાદ, મહેસાણા, પાલનપુર, ડુંગરપુરના વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થઈ જશે.
આમ ગુજરાતના ચારે બાજુ વરસાદ છે એની ઋતુની શરૂઆત થઈ ગઈ છે અને આ ચારે બાજુ ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો સિવાય તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થઈ ગયું છે. હવે જે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે, ખાસ ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ કરવામાં આવી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જે અત્યારે વરસાદ પડી રહ્યો છે એ વરસાદ 13 તારીખ પછીના વરસાદના રાઉન્ડના જે છે એ શરૂ થતી આગાહી પ્રમાણે 14 તારીખથી લઈ અને 18 તારીખ વચ્ચેના વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના દરિયાકાંઠાના તમામ વિસ્તારોની અંદર અસર પહોંચાડશે અને વરસાદ લાવશે. સાથે સાથે સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગો સાથે વરસાદ જે પડવાનો છે એ વરસાદની નવી આગાહી સામે આવી ગઈ છે. ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ તો જે આગાહી કરી છે એ આગાહીના ભાગરૂપે આઈએમડી ડિપાર્ટમેન્ટ હવામાન વિભાગ દ્વારા પણ એક મોટી આગાહી સામે આવી છે અને આ આગાહીમાં અત્યારે ગુજરાત રાજ્યના દરિયાકાંઠામાં એટલે કે અરબ સાગરથી આગળ જોતા જઈએ તો અરબ સાગરથી અત્યારે વાવાઝોડાની ગતિ છે ગુજરાતને અસર પહોંચાડશે. અરબ સાગરમાં એક લો પ્રેશર સિસ્ટમ બની છે અને બંગાળની ખાડીમાં પણ લો પ્રેશર સિસ્ટમ બની છે. આ બંને લો પ્રેશર સિસ્ટમ હવે ગુજરાતના દરિયાકાંઠા તરફ આગળ આવશે અને ગુજરાતના દરિયામાં વરસાદ લાવશે. વરસાદીય સિસ્ટમનો જે ઘેરાવો અત્યારે બનતો જોવા મળી રહ્યો છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ ચોમાસાના આગમન પહેલાંના વરસાદ લાવશે. આગાહી પ્રમાણે જોવા જઈએ તો હવે ચોમાસું ગુજરાત રાજ્યમાં 20 જૂને બેસવાની આગાહી હતી, પરંતુ 3 દિવસ વહેલા ચોમાસું ગુજરાત રાજ્યમાં બેસશે. આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા 13 જૂનના રોજ જે અપડેટ આપવામાં આવી છે એ અપડેટના ભાગરૂપે જોવાનું છે મિત્રો, 15 જૂને છે એ દક્ષિણ ગુજરાતમાં ચોમાસું બેસી જશે. 20 જૂનથી સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો, મધ્ય પૂર્વના ભાગોના વિસ્તારો અને 25 જૂનથી તો કચ્છ લાગુના વિસ્તારો સુધી ચોમાસું બેસી જશે. ટૂંકમાં જૂન મહિનાની અંદર ગુજરાત રાજ્યના સમગ્ર વિસ્તારોની અંદર વરસાદ પણ પડી જશે અને ચોમાસાના વરસાદના એંધાણના કારણે તમામ વિસ્તારોની અંદર સાર્વત્રિક વરસાદ પડવાનું પણ શરૂ થઈ જશે. તો આ 20 તારીખથી 25 તારીખ વચ્ચે એટલે કે આગામી 5 દિવસનું જે હવામાન આપવામાં આવ્યું છે એ હવામાનના વિભાગ અનુસાર પણ આ આગાહીઓ દર્શાવવામાં આવી છે. અત્યારે જે મોટી આગાહીઓ દર્શાવવામાં આવતી હોય એ ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને ખાસ આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જ આપવામાં આવતી હોય. એમાં જો કોઈ પણ પ્રકારના ફેરબદલ થતા હોય તો એ તમને અમે જણાવતા રહીશું, પરંતુ મોસ્ટ ઓફલી અત્યારે હવામાન વિભાગની જે આગાહી છે એ આગાહીઓના ભાગરૂપે જ ગુજરાતના વાતાવરણની અસર છે એનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના સ્ટ્રક લાઇન અને આઈએમડી ડિપાર્ટમેન્ટના વેધર રિપોર્ટ અને એનાલિસિસના અનુસંધાને વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો છે એ 25 જૂન પછી સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ફેલાતો જોવા મળી રહ્યો છે. અત્યારે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો છે એ 15 જૂનથી લઈ 25 જૂન વચ્ચે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર જો ફેલાય છે તો આ મહિનામાં એટલે કે જૂન મહિનામાં ગુજરાત રાજ્યમાં ચોમાસું છે એ સારો વરસાદ પડશે. તે પછી જુલાઈ મહિનામાં ખેડૂતોએ છે ખાલી પાણીના વાવણીના જે વરસાદ પછીના જે વરસાદની છે એ જ રાહ જોવાની છે અને એ પછી ઓગસ્ટ મહિના સુધીમાં ગુજરાત રાજ્યના ખેડૂતોના પાકને પણ સારો એવો છે ફળ મળશે. એ ભાગરૂપે પૂર્વના ભાગો ઉપર જોઈએ અને ઉત્તર ભારત ગુજરાત તરફ જોઈએ તો ઉત્તર ગુજરાત અને ઉત્તર ભારતના વિસ્તારોની અંદર લગભગ 30 જૂન સુધીમાં સમગ્ર વિસ્તારની અંદર વરસાદ છે એ પડી જશે અને ચોમાસું શરૂ થઈ જશે. પાકિસ્તાન લાગુ વિસ્તાર અને બોર્ડર લાગુ વિસ્તારોમાં જોવા જઈએ તો 8 જુલાઈ સુધીનો સમય આપવામાં આવ્યો છે. એ વિસ્તારોની અંદર 8 જુલાઈ સુધીમાં ચોમાસાના વરસાદના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. આ જ પ્રમાણે વેધર રિપોર્ટ અને વેધર એનાલિસિસના અપડેટ અનુસંધાને ગુજરાતના વાતાવરણીય સિસ્ટમના ઘેરાવામાં બદલ થતી જોવા મળી રહી છે, ફેરબદલ થતો જોવા મળી રહ્યો છે. અને આ વખતે તો ચોમાસું છે એ દક્ષિણી ગુજરાત તરફથી જ આગળ વધ્યું છે, એટલે કે અરબ સાગરમાંથી આવ્યું છે. ગયા વખતે છે ચોમાસું બંગાળની ખાડી તરફથી આવ્યું હતું, એટલે પશ્ચિમી ગુજરાત તરફથી ચોમાસું શરૂ થયું હતું. જો જે વખતે જે વર્ષે છે ચોમાસું અરબ સાગરથી શરૂ થતું હોય, એટલે કે દક્ષિણ ગુજરાત કે સૌરાષ્ટ્રથી શરૂ થતું હોય, તો એ ચોમાસું પણ સારું ચાલતું હોય અને વરસાદ પણ સારો લાવતું હોય. તો આ વખતનું ચોમાસું પણ છે એ સારો વરસાદ લાવશે અને સારા એવા છે એ ફળદ્રુપ ખેડૂતોને નુકસાન ન થાય એવા ચોમાસાના વરસાદના પાણી પણ આવશે. આ જ પ્રકારે ગુજરાત રાજ્યના હવામાન વિભાગે પણ એક મોટી આગાહી કરી છે. ગુજરાત રાજ્યના હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, આગાહીના ભાગરૂપે વાતાવરણીય અસ્થિરતા જોવા મળી છે અને આ વાતાવરણીય અસ્થિરતાના ભાગરૂપે ચોમાસાની શરૂઆત છે એ 20 જૂનથી શરૂ થઈ જશે. 20 જૂનથી ગુજરાત રાજ્યના ચોમાસાની અપડેટ છે એ સામે આવી છે.
એટલે મિત્રો, 20 જૂનથી ગુજરાત રાજ્યમાં ચોમાસું છે એ વિધિવત રીતે બેસી જશે અને 17 તારીખથી તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું પણ શરૂ થઈ જશે. 17, 18, 19 અને 20 આ 3 દિવસમાં તમામ રાજ્યોની અંદર વરસાદ પડશે. ગુજરાત રાજ્યના સિવાય અન્ય એવા ઘણા બધા રાજ્યો છે ભારત દેશના, તે તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનું શરૂ થઈ જશે. તો અત્યારે જે આગાહીઓ કરવામાં આવી રહી છે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા, એમાં પણ કહેવામાં આવ્યું છે 20 તારીખ સુધીમાં વિધિવત રીતે સાર્વત્રિક વરસાદ શરૂ થઈ જશે અને ચોમાસાની ઋતુ પણ છે એ ગુજરાત રાજ્યમાં શરૂ થઈ જશે. તો આપણે મિત્રો 20 તારીખ સુધી રાહ જોવાની છે. તમામ વિસ્તારમાં લગભગ તો વરસાદ પડી જશે, એટલે કે વરસાદ છે એ શરૂ થઈ જશે, ચોમાસું શરૂ થઈ જશે અને આવનારા 24 કલાક પછી વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બનશે અને આ ઘેરાવામાં ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો, જેમાં ભાવનગરથી લઈ અને જામનગર વચ્ચે જે ગીર સોમનાથ, વેરાવળ, સોમનાથ સાથે દીવ, આ સાથે અમરેલીના રાજુલા, જાફરાબાદ, ભાવનગરના મહુવા, તળાજા, અલંગ, ત્રાપજ, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડવાનું શરૂ થઈ જશે.